Navsari મહાનગરપાલિકા વિસ્તારમાં આગામી પિસ્તાલીસ દિવસ સુધી પાણી કાપ મૂકવામાં આવ્યો છે, જેથી એક ટાઈમ પાણી આપવામાં આવનાર છે. Navsari મહાનગરપાલિકા વિસ્તારમાં પાણી પુરવઠો આપવા માટે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું રો વોટર નહેર દ્વારા તળાવમાં સ્ટોરેજ કરવામાં આવે છે. સદર પ્લાન્ટનું રો વોટર નહેર દ્વારા દેસાઈ તળાવમાં સ્ટોરેજ કરવામાં આવે છે. ઉપરોક્ત તળાવમાં નહેર દ્વારા પાણી આપવામાં આવે છે. નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના તારીખ તેર અગિયાર બે હજાર પચીસ સૂચિત રોટેશન કાર્યક્રમના પત્રક અન્વયે Navsari હસ્તકની કાકરાપાર ડાબા કાંઠા મુખ્ય નહેર એકસો એકાવન પોઈન્ટ જીરો જીરો આરડી પછીના પાણી લેતી સંસ્થાઓને સવિનય જણાવવાનું કે અત્રે કચેરી હેઠળની કાકરાપાર ડાબા કાંઠા મુખ્ય નહેર એકસો એકાવન પોઈન્ટ જીરો જીરો આરડી પછીનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું રોટેશન ઉકાઈ ડેમમાં ઉપલબ્ધ પાણીના જથ્થાને ધ્યાને લઈ ખાતેદારોની સૂચન ધ્યાને લેતા, જેમાં તારીખ અગિયાર બાર બે હજાર પચીસથી તારીખ ચોવીસ એક બે હજાર છવ્વીસ સુધી પિસ્તાલીસ દિવસ મુખ્ય નહેર બંધ રહેશે. જે ધ્યાને લઈ Navsari મહાનગરપાલિકા વોટર વર્કસ વિભાગ દ્વારા તારીખ અગિયાર બાર બે હજાર પચીસથી તારીખ ત્રીસ એક બે હજાર છવ્વીસ સુધી શહેરને એક ટાઈમ પાણી પુરવઠો આપી શકાશે, જે અંગે મહાનગરપાલિકા દ્વારા એક પ્રેસ યાદીમાં જણાવ્યું છે.
Navsari મહાનગરપાલિકા પિસ્તાલીસ દિવસનો પાણીનો કાપ આપવાની છે. તો પ્રશ્ન પહેલો તો એ, ગયા વર્ષે આ જ સમયે પાણીનો કાપ જાહેર થયેલો. દર વર્ષે પાણીનો કાપ જાહેર થાય છે, પરંતુ કરોડો રૂપિયાની ઇન્ટરલિંક યોજનાનું શું? પિસ્તાલીસ દિવસના પાણી કાપમાં પાણી વેરામાં તો કોઈ રાહત આવશે નહીં, તો કાપ શાનો? ઉકાઈ, કાકરાપાર, ડાબા કાંઠા નહેરની જે કામગીરી છે તે દર વર્ષે આ સમયે જ આવે છે અને આ આજનું નથી, આ છેલ્લા ચાર પાંચ વર્ષનો ઇસ્યુ છે. એનાથી ખેડૂતોથી માંડીને પીવાના પાણી, શહેરીજનોને પીવાના વાપરવાના પાણી ઉપરના વપરાશ ઉપર પ્રશ્ન આવે છે. તો Navsari મહાનગરપાલિકા હવે આવનારા દિવસોની અંદર આટલી મોટી છ હજાર કરોડની મહાનગરપાલિકા છે. આપણને જળ સંપત્તિ મંત્રાલયનો સ્વતંત્ર હવાલો ધરાવનારા, ગમજો ફેરવનારા સાંસદ શ્રી સી આર પાટીલ, માનનીય રાકેશભાઈ દેસાઈ, બીજા એક મંત્રી છે માનનીય શ્રી નરેશભાઈ પટેલ, માનનીય આરસી પટેલ, આટલી અમર્યાદિત સત્તા વિધાનસભામાં આપણું આ પ્રતિનિધિત્વ, કેન્દ્રની અંદર આ સંસદમાં આ પ્રતિનિધિત્વ ધરાવનારા આટલા મતદાતાઓ, તમે બધા પ્રેમાળ એના મતદાતાઓ શું કરો છો? એમને સવાલ તો પૂછો, શું તમને આટલો અમે પ્રેમ આપ્યો, મત આપ્યા, એની અમને આ સજા આપવાની? સમૃદ્ધ અને ફળદ્રુપ દક્ષિણ ગુજરાતની અંદર પિસ્તાલીસ દિવસ સુધી પાણીનો કાપ અને પાણીના વપરાશથી વંચિત. એમના જ બધા બંગલાઓ જે છે, જેની અંદર સો સો લીટર, બસો લીટર પાણી વપરાવીને એમની ગાડી ધોવાતી હશે, એમને કંઈ ફરક નથી પડવાનો. નાના માણસને આ જેટલા સ્લમ એરિયા છે, લોઅર મિડલ ક્લાસ છે, એપાર્ટમેન્ટ વિસ્તાર છે, સોસાયટી વિસ્તાર છે, શેરી ગલી મોહલ્લાઓ ચાલી છે, જ્યાં સવારે ઉઠીને આઠથી દસ કલાક નોકરીએ જવાનું હોય છે, શ્રમિકો હોય છે, જેને પાણીની જરૂર પડે, સાંજે થાકીને આવેલા હોય, એમના માટે કાપ. નેતાઓ આ પાણીનો કાપ વેઠશે? આ પ્રશ્ન પૂછવો જોઈએ. નમસ્કાર, જય હિન્દ.
Bureau report, N T C News Navsari.